મુંબઈના વર્લીમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એક મંચ પર સાથે જોવા મળ્યા છે. રાજ ઠાકરેએ કહ્યું, મેં મારા ઇન્ટરવ્યુમાં કહ્યું હતું કે ઝઘડા કરતા મહારાષ્ટ્ર મોટું છે.
મહારાષ્ટ્રના રાજકારણમાં આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મુંબઈના વર્લીમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એક મંચ પર સાથે જોવા મળ્યા છે, તે પણ તેમના પરિવાર સાથે. આ પ્રસંગે રાજ ઠાકરેએ કહ્યું, મેં મારા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ઝઘડા કરતાં મહારાષ્ટ્ર મોટું છે. તમે જોઈ શકો છો કે વીસ વર્ષ પછી આપણે એક મંચ પર ભેગા થયા છીએ. અમારા માટે ફક્ત મહારાષ્ટ્ર અને મરાઠી એજન્ડા છે, કોઈ રાજકીય એજન્ડા નથી. તેમણે કહ્યું, જે બાળા સાહેબ ઠાકરે ન કરી શક્યા, જે બીજું કોઈ ન કરી શક્યું, તે દેવેન્દ્ર ફડણવીસે કરી બતાવ્યું. આપણને એક કર્યા. તમારી પાસે વિધાનસભામાં તાકાત છે, પણ અમારી પાસે મહારાષ્ટ્રની શેરી અને શેરીઓમાં તાકાત છે. મહારાષ્ટ્રમાં હિન્દી ભાષા પર ચાલી રહેલા વિવાદ વચ્ચે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે આજે મુંબઈમાં એક સંયુક્ત રેલી કરી. તેને વિજય રેલી નામ આપવામાં આવ્યું છે. ખરેખરમાં મહારાષ્ટ્ર સરકારે આ વર્ષે સોળ અને સત્તર એપ્રિલના રોજ હિન્દીને ફરજિયાત બનાવવાના બે આદેશો જાહેર કર્યા હતા. તેના વિરોધમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેએ પાંચ જુલાઈએ સંયુક્ત રેલીનું આયોજન કરવાની જાહેરાત કરી હતી. બાદમાં ઓગણત્રીસ જૂને સરકારે બંને આદેશો રદ કર્યા. આ અંગે ઉદ્ધવે દાવો કર્યો કે વિપક્ષની પાર્ટીઓના વિરોધના કારણે સરકારે નિર્ણય પાછો ખેંચવો પડ્યો. તેમણે પાંચ જુલાઈના રોજ વિરોધ રેલીને પણ વિજય રેલી તરીકે યોજવાની પણ વાત કરી હતી. લગભગ વીસ વર્ષ પછી ઉદ્ધવ ઠાકરે અને તેમના પિતરાઈ ભાઈ રાજ ઠાકરે એક મંચ પર સાથે જોવા મળશે. રાજ ઠાકરે બે હજાર છમાં શિવસેના છોડી દીધી હતી અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસ નામની નવી પાર્ટી બનાવી હતી. મહારાષ્ટ્રના રાજકારણમાં આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મુંબઈના વર્લીમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે એક મંચ પર એક સાથે જોવા મળ્યા છે, તે પણ તેમના પરિવાર સાથે. આ પ્રસંગે રાજ ઠાકરેએ કહ્યું, મેં મારા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ઝઘડા કરતાં મહારાષ્ટ્ર મોટું છે. તમે જોઈ શકો છો કે વીસ વર્ષ પછી આપણે એક મંચ પર ભેગા થયા છે. અમારા માટે ફક્ત મહારાષ્ટ્ર અને મરાઠી એજન્ડા છે, કોઈ રાજકીય એજન્ડા નથી. તેમણે કહ્યું, જે બાળા સાહેબ ઠાકરે ન કરી શક્યા, જે બીજું કોઈ ન કરી શક્યું, તે દેવેન્દ્ર ફડણવીસે કરી બતાવ્યું. આપણને એક કર્યા. તમારી પાસે વિધાનસભામાં તાકાત છે, પણ અમારી પાસે મહારાષ્ટ્રની શેરી અને શેરીઓમાં તાકાત છે.
મહારાષ્ટ્રમાં હિન્દી ભાષા પર ચાલી રહેલા વિવાદ વચ્ચે ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરે આજે મુંબઈમાં એક સંયુક્ત રેલી કરી. તેને વિજય રેલી નામ આપવામાં આવ્યું છે. ખરેખરમાં મહારાષ્ટ્ર સરકારે આ વર્ષે સોળ અને સત્તર એપ્રિલના રોજ હિન્દીને ફરજિયાત બનાવવાના બે આદેશો જાહેર કર્યા હતા. તેના વિરોધમાં ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેએ પાંચ જુલાઈએ સંયુક્ત રેલીનું આયોજન કરવાની જાહેરાત કરી હતી. બાદમાં ઓગણત્રીસ જૂને સરકારે બંને આદેશો રદ કર્યા. આ અંગે ઉદ્ધવે દાવો કર્યો કે વિપક્ષની પાર્ટીઓના વિરોધના કારણે સરકારે નિર્ણય પાછો ખેંચવો પડ્યો. તેમણે પાંચ જુલાઈના રોજ વિરોધ રેલીને પણ વિજય રેલી તરીકે યોજવાની વાત કરી હતી. લગભગ વીસ વર્ષ પછી ઉદ્ધવ ઠાકરે અને તેમના પિતરાઈ ભાઈ રાજ ઠાકરે એક મંચ પર સાથે જોવા મળશે. રાજ ઠાકરેએ બે હજાર છમાં શિવસેના છોડી દીધી અને મહારાષ્ટ્ર નવનિર્માણ સેના એમએનએસ નામની નવી પાર્ટી બનાવી હતી.